રાપરમાં ભાજપનો ભગવો લહેરાયો, કાર્યકર્તામાં ખુશીની લહેર.
તાજેતરમાં જ સમગ્ર ગુજરાત રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટેનું મતદાન યોજાયું હતું અને આ માટે જ ગઈકાલે મહાનગરપાલિકા, નગરપાલિકા, તાલુકા પંચાયત તેમજ જિલ્લા પંચાયત માટેની યોજાયેલી ચૂંટણીના પરિણામો જાહેર થયા છે અને આ પરિણામો જાહેર થતાની સાથે જ સમગ્ર ગુજરાત રાજ્યમાં ફરી એક વખત ભાજપનો ભગવો લહેરાયો છે. ત્યારે વાત કરીએ કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લામાં પણ ભાજપે બહુમતી મેળવી છે. રાપર શહેર નગરપાલિકા અને ભચાઉ શહેર નગરપાલિકામાં કમળનું ફૂલ ફરી પાછું ખીલ્યું છે. ભચાઉની જો વાત કરવામાં આવે તો ભચાઉ નગરપાલિકા પર અઠ્યાવીસે અઠ્યાવીસ બેઠક પર ભાજપનો જંગી બહુમતીથી વિજય થયો છે અને રાપર શહેરમાં જો વાત કરીએ તો અઠ્યાવીસમાંથી એકવીસ બેઠક ભાજપના ફાળે ગઈ છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા દેવજીભાઈ વરચંદ સાથે વાતચીત કરવામાં આવી, ત્યારે દેવજીભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે આ માટે અમે તમામે તમામ નાગરિકોનો દિલથી આભાર માનીએ છીએ અને આવનારા દિવસોમાં ચોક્કસપણે આ વિસ્તારમાં વિકાસના કાર્યો કરવામાં આવશે તેવી તેમના દ્વારા હૈયાધારણા આપવામાં આવી હતી. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે દેવજીભાઈ વરચંદ, આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
આજે સમગ્ર ગુજરાતમાં ભારતીય ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં જોશ અને ઉત્સાહ છે. મિત્રો, આજે કચ્છમાં પણ જે કંઈ પેટા ચૂંટણીઓ હતી અને સામાન્ય ચૂંટણીઓ જે નગરપાલિકામાં હતી એના એમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. આપણે વાત કરીએ ત્રણ તાલુકા પંચાયતોની, માંડવી તાલુકાની દરસડી, મુન્દ્રા તાલુકાની ભુજપુર, ભચાઉ તાલુકાની લાકડિયા, આ ત્રણેય સીટો ઉપર ભવ્યથી ભવ્ય વિજય ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવારનો થયો છે. એવી જ રીતે ભચાઉ રાપર ભચાઉ નગરપાલિકામાં અઠ્યાવીસે અઠ્યાવીસ સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો વિજય થયો છે. સત્તર બેઠકો બિનહરીફ પડી હતી, અગિયાર સીટો એ આજે એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોએ જીતી છે. એવી જ રીતે રાપર નગરપાલિકામાં કુલ અઠ્યાવીસ બેઠકોમાંથી એકવીસ બેઠકો એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતી છે. મિત્રો, ત્યારે આજે આ ચૂંટણીમાં અમે કોંગ્રેસ આગળથી સોળ બેઠકો આંચકી લીધી છે અને ભારતીય જનતા પાર્ટીના જે કમળ આજે કચ્છમાં એ ખૂબ સારી રીતે એ જ્વલંત વિજય થયો છે. મિત્રો, ત્યારે હું સૌ પાર્ટીનું અમારું નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે ભારતીય જનતા પાર્ટીની સરકાર કામ કરે છે, અમિત શાહ સાહેબના નેતૃત્વમાં, એવી રીતે ગુજરાતમાં પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબ અને આપણા ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા જે કામો થયા છે અને કચ્છનું નેતૃત્વ આપણા સાંસદ વિનોદભાઈ, એવી જ રીતે તમામ ધારાસભ્યશ્રીઓ સૌના સાથે મળીને કચ્છમાં આ ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો છે. એની ખુશીમાં આજે ભારતીય જનતા પાર્ટી કાર્યાલય મધ્યે ફટાકડા ફોડી ઢોલ તાસા દ્વારા કાર્યકર્તાઓએ આનંદ વ્યક્ત કર્યો. ખુશાલીનો માહોલ છે.
જે જે તે વખતે નગરપાલિકાઓમાં થઈ અને ભુજપુરની બેઠક એમ તાલુકા પંચાયતની એમ સોળ બેઠકો ઉપર મેં એ કોંગ્રેસ આગળથી આંચકી છે. એમાં અમારું જે પ્રકારે નીચે કાર્યકર્તાઓ વચ્ચે બેસીને અમારો જે પાટીલ સાહેબે પેજ કમિટી અને બૂથ સમિતિના કાર્યકર્તાઓને મળવાનું, હું સ્વયં બધી સીટો ઉપર, એ તાલુકા પંચાયત સીટો હોય, રાપરના બધા જ વોટો, ભચાઉના બધા જ વોર્ડોમાં અમે સ્વયં બધા બૂથ પ્રમુખો અને પેજ કમિટીના કાર્યકર્તાઓને મળી એના સંમેલનો દ્વારા જ કાર્યકર્તાઓ સુધી આ વાતનો વિશ્વાસ અપાવ્યો કે ભારતીય જનતા પાર્ટીનું જે નેતૃત્વમાં કામો થઈ રહ્યા છે એને આધારે આપણે વોટ માગશું તો જરૂર લોકો આપણને વોટ આપશે, અને કાર્યકર્તાની સક્રિયતાને કારણે આજે ભારતીય જનતા પાર્ટીનો આટલો મોટો વિજય થયો છે.